India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સ્ટેટ મોનીટરીંગ સેલ શિનોર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દરોડા, સ્થાનિક પોલીસ ઊંઘતી ઝડપાઈ અને તેરસા ગામનું લિસ્ટેડ અને નામચીન બુટલેગર રોનક ઠાકોરના ઘરે વહેલી સવારે વિદેશી દારૂની પેટીઓ સાથે ઝડપી પાડતી સ્ટેટ વિજિલન્સની ટીમ. અગાઉ પણ મીડિયાના માધ્યમથી તેરસા ગામમાં ઇંગ્લિશ દારૂનું વેચાણ કરતો બુટલેગર રોનક ઠાકોરના ન્યૂઝ પ્રસિદ્ધ કરવામાં આવ્યા હતા, પણ વડોદરા જિલ્લા એલસીબી અને શિનોર પોલીસ દ્વારા આંખ આડા કાન કરવામાં આવ્યા હતા. શિનોર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં અગાઉ પણ આંકડા જુગારના સ્ટેન્ડ પર સ્ટેટ વિજિલન્સ દ્વારા રેડ કરવામાં આવી હતી, પરંતુ શિનોર પોલીસનો સ્ટાફ ઊંઘતો જ રહી ગયો અને ફરી એક વખત સ્થાનિક પોલીસ અને એલસીબીની ટીમ ઊંઘતી ઝડપાઈ. શિનોર તાલુકા પોલીસ સ્ટેશનની લાલિયાવાડીનો વધુ એક વખત સ્ટેટ મોનિટરિંગ સેલે પર્દાફાશ કર્યો. વડોદરામાં વારંવાર દારૂની હેરફેર તથા વેચાણની વિગતો બહાર આવતી હોય, ફરી એકવાર શિનોર પોલીસ સ્ટેશન હદમાં આવેલ તેરસા ગામમાં વહેલી સવારે આશરે 6 વાગ્યાની આસપાસ સ્ટેટ વિજિલન્સ દ્વારા બુટલેગરના ઘરે દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ પકડી પાડવામાં આવ્યો. ભારતીય બનાવટી ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ અને બિયરના ટીન, સ્કોર્પિયો કાર એક, મોબાઈલ ફોન નંગ 2, અંદાજિત કુલ મળી 10,86,019 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી શિનોર પોલીસ મથકે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. દારૂ મંગાવનાર રોનક ભાગીલાલ ઠાકોર, રહેવાસી તેરસા ગામ, દારૂનું વેચાણ કરનાર અને દારૂનું ધંધામાં બેંક એકાઉન્ટ સાચવનાર સાથે મુખ્ય આરોપીનો માણસ સોએબ કમરુદ્દીન રાઠોડ, રહેવાસી સાદલી. તો બીજી તરફ શિનોર પોલીસ મથકનો સ્ટાફ હંમેશાની જેમ ઊંઘતો ઝડપાયો. સ્થાનિક પોલીસની છત્રછાયામાં ચાલી રહેલ વિદેશી દારૂના અડ્ડા પર સ્ટેટ વિજિલન્સ પહોંચી શકતી હોય તો વડોદરા જિલ્લાની સ્પેશિયલ ટીમો પર અનેક સવાલો ઊભા થાય. તો શિનોર પોલીસ સ્ટેશનના કહેવાતા બીટ જમાદારના ઇંગ્લિશ દારૂના અડ્ડા કેમ દેખાતા નથી કે પછી વહીવટદાર દ્વારા નીચેથી લઈ ઉપલા અધિકારી સુધી મલાઈ પહોંચાડવામાં આવે છે, તે પણ ચર્ચા ચાલી રહી છે કે શિનોર પોલીસ કે પછી આ દારૂ વેચનાર બુટલેગરો દ્વારા ઉપલા અધિકારીઓને મલાઈ પહોંચાડવામાં આવે છે. શિનોર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પોલીસ દ્વારા કડક પગલાં લઈ આવા ઇંગ્લિશ દારૂ અને દેશી દારૂના ચાલતા અડ્ડાઓ વહેલી તકે બંધ કરવામાં આવશે કે પછી તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ જેવી નીતિ અપનાવવામાં આવશે? હવે જોવું રહ્યું કે વડોદરા જિલ્લા રેન્જ આઈજી દ્વારા શિનોર પોલીસ સ્ટેશનના પીએસઆઈ અને વહીવટદાર સાથે એલસીબી વહીવટદાર ઉપર શું એક્શન લે છે તે જોવું રહ્યું.